રાજકોટમાં રાજમુરી ચકચારી કેસ મામલે સમીર શાહ યોગેશ ભટ્ટ કૃપાલ આજીવન કેદની સજા પડી છે અગિયાર કેસનો સામનો કર્યો હતો તાજના સાક્ષીના જુબાની અને ફરિયાદીને જુબાની લઈને ચુકાદો આપ્યો છે આજીવન કેર ની સજા નો દંડ ફટકારવામાં આવ્યો છે કેસના તમામ પુરાવા અને જુબાનીને આધારે સજા પડી છે સમીર શાહ અને કૃપાલ પોલીસ દ્વારા કસ્ટડી લેવામાં આવી છે આજ રોજ રાજમોતી ઓઈલ મિલ કે જે રાજકોટનો ટોપ ઓફ ધ ટાઉન કેસ છે ચકચારી કેસ છે એનો ચુકાદો રાજકોટના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એસવી શર્મા સાહેબે આપેલ છે જેમાં ત્રણ આરોપીઓને આજીવન કેદની સજા અને પચીસ હજાર રૂપિયાનો દંડ કરેલ છે કેસની હકીકત એવી હતી કે આ કેસમાં કુલ અગિયાર આરોપીઓ હતા જેમાં રાજમોતી મિલના સંચાલકો રાજમોતી મિલના એકાઉન્ટન્ટ બેડીપરા પોલીસ ચોકીના પોલીસ કર્મચારી અને મિલના અન્ય કર્મચારીઓ આમાં સંડોવાયેલા હતા કેસની હકીકત એવી હતી કે રાજમોતી ઓઇલ મિલ જે રાજકોટ સ્થિત છે તેમાં ઉચાપત થયેલ હોય તે મુજબની આ આશંકા રાજમોતી ઓઇલના સંચાલક સંચાલકોને લાગતા તેઓએ અમદાવાદ ખાતે જે દિનેશભાઈ મંગ દક્ષિણી છે તેઓ દ્વારા ઉચાપત થયેલ હોવાની શંકા ગયેલ હતી જે શંકાનું નિવારણ કરવા માટે તેઓએ સમીરભાઈ ગાંધી જે એકાઉન્ટન્ટ હતા રાજકોટના તેમને અમદાવાદ ખાતે મોકલેલ અને તપાસ કરવાનું જણાવેલ કે આમાં રાજમોતી ઓઇલ મિલમાં જે ઉચાપત થાય છે તેનું શું કારણ છે એ કારણને ધ્યાને લઈ સમીરભાઈ ગાંધી રાજકોટ મુકામેથી તેમના ડ્રાઈવર કૃપાલસિંહ જે રાજમોતી ઓઇલ મિલના ડ્રાઈવર છે તે અહીંયા અમદાવાદ મુકામે આવે છે અને દિનેશભાઈ દક્ષિણીને અમદાવાદ તેમના કાલુપુર નોકરીના સ્થળેથી ત્યાંથી લઈ જઈ એમના ઘરે લાવે છે ત્યાં એક લખાણ લખાવડાવે છે અને ત્યાં બળજબરીથી લખાણ લખાવી તમે આ રાજમોતી ઓઇલ મિલની ઉચાપત કરેલી છે અને પૈસા ક્યારે આપશો તે મુજબનું દબાણ કરવામાં આવેલું હતું અને ત્યારબાદ તેમને માર મારી તેમની પત્નીની સામે માર મારી તેમને અમદાવાદથી રાજકોટ મુકામે લઈ આવેલ અને ત્યારબાદ રાજકોટ સમીરભાઈ શાહના અને શ્યામભાઈ શાહના કહેવાથી આ વ્યક્તિને બેડીપરા પોલીસ ચોકીના પીએસઆઈને સોંપવામાં આવે છે અને સમીરભાઈને રાજમોતી ઓઇલ મિલના સંચાલકોના કહેવાથી તેમને માર માર મારતા ખૂબ જ ઢોર માર મારતા તેમનું મૃત્યુની અપજી તેમનું ખૂન થાય છે અને આ જે બોડી છે તે યોગેશભાઈ ભટ્ટ કે જે પોલીસ કર્મચારી હતા તેઓ સિવિલ હોસ્પિટલમાં લઈ આવે છે અને સિવિલ હોસ્પિટલમાં કોઈ ખોટી હકીકત જાહેર કરેલ છે કે આ વ્યક્તિ બેભાન થઈ ગયેલ છે જેને સારવાર આપો અને આ મુજબના તમામ સંજોગો અને સરકમસ્ટેન્શિયલ એવિડન્સ તાજના સાક્ષી કે જે સમીરભાઈ ગાંધી છે તેઓએ નામદાર કોટ રૂબરૂની જે હકીકતો હતી કે જે બનાવમાં તેઓએ કેવી રીતે અને કોના કહેવાથી આ ભાગ ભજવેલો હતો તે તમામ હકીકતો જાહેર કરી હતી પુષ્પાબેન જે મરણ પત્ની હતા તેઓએ પણ જણાવેલું હતું કે આ બે વ્યક્તિઓ જે રાજકોટથી મારા પતિને લેવામાં લેવા માટે આવેલ હતા અને ઢોર માર મારેલો હતો ચિઠ્ઠી લખાવેલી હતી અને લઈ ગયેલા હતા અને ત્યારબાદ યોગેશભાઈ ભટ્ટ જે સિવિલ હોસ્પિટલમાં આ ડેડ બોડી લઈને પહોંચે છે આ તમામ પુરાવાને એકત્રિત કરી અને નામદાર કોર્ટે ફરમાવેલી છે અને જે ચુકાદો જાહેર કરેલો છે આ કેસમાં કુલ સાક્ષીઓનો સાક્ષીઓ અને નેવથી વધારે દસ્તાવેજી પુરાવાને ધ્યાને લઈને નામદાર કોર્ટે ચુકાદો આપેલો છે આરોપીમાં જે સમીરભાઈ શાહ હતા અને કૃપાલ હતા જે અગાઉથી જામીન પર મુક્ત થયેલ હતા અને યોગેશભાઈ ભટ્ટ હતા જે પ્રથમથી જ આ ગુનાના કામે જેલમાં હતા સમીરભાઈ શાહ અને જે કૃપાલસિંહ સિંહ છે તેમને આજે જ્યુડિશિયલ કસ્ટડીમાં લેવામાં આવેલા છે અને તેમને જેલ વોરંટ ભરી તે જેલ હવાલે કરવામાં આવેલા છે